નમસ્કાર મિત્રો. અમદાવાદ પ્લેન ક્રેશનું સત્ય નવેમ્બરમાં સામે આવશે. સરકારને સુપ્રીમ કોર્ટમાં ઢસેડનારા પૂર્વ પાયલટે કહ્યું, તપાસ ભડકી ગઈ. વકીલ બોલ્યા, એર ઇન્ડિયાની નિષ્ફળતા. અમદાવાદ વિમાન દુર્ઘટનામાં પાયલટ જવાબદાર ઠેરવવાની બાબતને સુપ્રીમ કોર્ટે દુર્ભાગ્યપૂર્ણ ગણાવી છે અને આ મામલે સરકાર તેમજ ડીજીસીએ પાસેથી જવાબ માંગ્યો છે. સેફ્ટી મેટર્સ ફાઉન્ડેશને સુપ્રીમ કોર્ટમાં જાહેર હિતની અરજી કરી હતી. અમદાવાદ પ્લેન ક્રેશનું સત્ય નવેમ્બરમાં સામે આવશે. સરકારને સુપ્રીમ કોર્ટમાં ઢસેડનારા પૂર્વ પાયલટે કહ્યું, તપાસ ભડકી ગઈ. વકીલ બોલ્યા, એર ઇન્ડિયાની નિષ્ફળતા. અમદાવાદ વિમાન દુર્ઘટનામાં પાયલટ જવાબદાર ઠેરવવાની બાબતને સુપ્રીમ કોર્ટે દુર્ભાગ્યપૂર્ણ ગણાવી છે અને આ મામલે સરકાર તેમજ ડીજીસીએ પાસેથી જવાબ માંગ્યો છે. સેફ્ટી મેટર્સ ફાઉન્ડેશને સુપ્રીમ કોર્ટમાં જાહેર હિતની અરજી કરી હતી. અમદાવાદ પ્લેન ક્રેશનું સત્ય નવેમ્બરમાં સામે આવશે. સરકારને સુપ્રીમ કોર્ટમાં ઢસેડનારા પૂર્વ પાયલટે કહ્યું, તપાસ ભડકી ગઈ. વકીલ બોલ્યા, એર ઇન્ડિયાની નિષ્ફળતા. અમદાવાદ વિમાન દુર્ઘટનામાં પાયલટ જવાબદાર ઠેરવવાની બાબતને સુપ્રીમ કોર્ટે દુર્ભાગ્યપૂર્ણ ગણાવી છે અને આ મામલે સરકાર તેમજ ડીજીસીએ પાસેથી જવાબ માંગ્યો છે. સેફ્ટી મેટર્સ ફાઉન્ડેશને સુપ્રીમ કોર્ટમાં જાહેર હિતની અરજી કરી હતી. અમદાવાદ પ્લેન ક્રેશનું સત્ય નવેમ્બરમાં સામે આવશે. સરકારને સુપ્રીમ કોર્ટમાં ઢસેડનારા પૂર્વ પાયલટે કહ્યું, તપાસ ભડકી ગઈ. વકીલ બોલ્યા, એર ઇન્ડિયાની નિષ્ફળતા. અમદાવાદ વિમાન દુર્ઘટનામાં પાયલટ જવાબદાર ઠેરવવાની બાબતને સુપ્રીમ કોર્ટે દુર્ભાગ્યપૂર્ણ ગણાવી છે અને આ મામલે સરકાર તેમજ ડીજીસીએ પાસેથી જવાબ માંગ્યો છે. સેફ્ટી મેટર્સ ફાઉન્ડેશને સુપ્રીમ કોર્ટમાં જાહેર હિતની અરજી કરી હતી. અમદાવાદ પ્લેન ક્રેશનું સત્ય નવેમ્બરમાં સામે આવશે. સરકારને સુપ્રીમ કોર્ટમાં ઢસેડનારા પૂર્વ પાયલટે કહ્યું, તપાસ ભડકી ગઈ. વકીલ બોલ્યા, એર ઇન્ડિયાની નિષ્ફળતા. અમદાવાદ વિમાન દુર્ઘટનામાં પાયલટ જવાબદાર ઠેરવવાની બાબતને સુપ્રીમ કોર્ટે દુર્ભાગ્યપૂર્ણ ગણાવી છે અને આ મામલે સરકાર તેમજ ડીજીસીએ પાસેથી જવાબ માંગ્યો છે. સેફ્ટી મેટર્સ ફાઉન્ડેશને સુપ્રીમ કોર્ટમાં જાહેર હિતની અરજી કરી હતી. અમદાવાદ પ્લેન ક્રેશનું સત્ય નવેમ્બરમાં સામે આવશે.
સરકારને સુપ્રીમ કોર્ટમાં ઢસેડનારા પૂર્વ પાયલટે કહ્યું, તપાસ ભડકી ગઈ. વકીલ બોલ્યા, એર ઇન્ડિયાની નિષ્ફળતા. અમદાવાદ વિમાન દુર્ઘટનામાં પાયલટ જવાબદાર ઠેરવવાની બાબતને સુપ્રીમ કોર્ટે દુર્ભાગ્યપૂર્ણ ગણાવી છે અને આ મામલે સરકાર તેમજ ડીજીસીએ પાસેથી જવાબ માંગ્યો છે. સેફ્ટી મેટર્સ ફાઉન્ડેશને સુપ્રીમ કોર્ટમાં જાહેર હિતની અરજી કરી હતી. અમદાવાદ પ્લેન ક્રેશનું સત્ય નવેમ્બરમાં સામે આવશે. સરકારને સુપ્રીમ કોર્ટમાં ઢસેડનારા પૂર્વ પાયલટે કહ્યું, તપાસ ભડકી ગઈ. વકીલ બોલ્યા, એર ઇન્ડિયાની નિષ્ફળતા. અમદાવાદ વિમાન દુર્ઘટનામાં પાયલટ જવાબદાર ઠેરવવાની બાબતને સુપ્રીમ કોર્ટે દુર્ભાગ્યપૂર્ણ ગણાવી છે અને આ મામલે સરકાર તેમજ ડીજીસીએ પાસેથી જવાબ માંગ્યો છે. સેફ્ટી મેટર્સ ફાઉન્ડેશને સુપ્રીમ કોર્ટમાં જાહેર હિતની અરજી કરી હતી. અમદાવાદ પ્લેન ક્રેશનું સત્ય નવેમ્બરમાં સામે આવશે. સરકારને સુપ્રીમ કોર્ટમાં ઢસેડનારા પૂર્વ પાયલટે કહ્યું, તપાસ ભડકી ગઈ. વકીલ બોલ્યા, એર ઇન્ડિયાની નિષ્ફળતા. અમદાવાદ વિમાન દુર્ઘટનામાં પાયલટ જવાબદાર ઠેરવવાની બાબતને સુપ્રીમ કોર્ટે દુર્ભાગ્યપૂર્ણ ગણાવી છે અને આ મામલે સરકાર તેમજ ડીજીસીએ પાસેથી જવાબ માંગ્યો છે. સેફ્ટી મેટર્સ ફાઉન્ડેશને સુપ્રીમ કોર્ટમાં જાહેર હિતની અરજી કરી હતી. અમદાવાદ પ્લેન ક્રેશનું સત્ય નવેમ્બરમાં સામે આવશે. સરકારને સુપ્રીમ કોર્ટમાં ઢસેડનારા પૂર્વ પાયલટે કહ્યું, તપાસ ભડકી ગઈ. વકીલ બોલ્યા, એર ઇન્ડિયાની નિષ્ફળતા. અમદાવાદ વિમાન દુર્ઘટનામાં પાયલટ જવાબદાર ઠેરવવાની બાબતને સુપ્રીમ કોર્ટે દુર્ભાગ્યપૂર્ણ ગણાવી છે અને આ મામલે સરકાર તેમજ ડીજીસીએ પાસેથી જવાબ માંગ્યો છે. સેફ્ટી મેટર્સ ફાઉન્ડેશને સુપ્રીમ કોર્ટમાં જાહેર હિતની અરજી કરી હતી. Please like, share or subscribe my channel.